મિત્રો, એન્જલ નામની દીકરીએ જે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાના અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. દીકરી રાતોરાત વાયરલ થઈ છે, ત્યારે લાખો લોકો આ દીકરીને મળવા માટે જઈ રહ્યા છે. ત્યારે દીકરી શું ડાકોર ચાલીને જશે? દીકરીએ કહ્યું પણ હતું, પરંતુ દીકરીના પિતાએ કહી દીધું કે દીકરી, તું તો હજી નાની છો, તારે ડાકોર ચાલીને જવું નથી. દ્વારકા પહોંચી એ જ સૌથી મોટો ઇતિહાસને વર્લ્ડ રેકોર્ડ છે. ત્યારે આ જન્માષ્ટમી સુધી મિત્રો દીકરી દ્વારકામાં રહેવાની છે, ત્યારે શું ચમત્કારો થશે ડેફિનેટલી તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલા ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બને એટલું શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ વિડીયોઝ તમારા સમક્ષ હું લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આજકાલ આ છોકરી ખૂબ જ વાયરલ છે. વાયરલ થવાનું ખાસ કારણ તો 60 60 દિવસ મિત્રો દીકરી અમદાવાદથી દ્વારકા દંડવત કરીને ચાલીને આવી છે, ત્યારે લાખો લાખો લોકો છે એ મિત્રો વાત કીધું આ દીકરીનું સ્વાગત કરી રહ્યા છે. આ દીકરીએ જે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, આ દીકરીએ જે ઇતિહાસ બનાવ્યો છે, ત્યારે ધન્ય છે આ દીકરીને અને તેના માતા પિતાને કે આવડી નાનકડી ઉંમરની દીકરીને આટલું બધું જ્ઞાન આપ્યું અને આટલું બધું ચાલીને આવી છે. ત્યારે અત્યારે ખુલ્લે આમ લોકો દીકરીની સાથે ફોટા પણ પડાવી રહ્યા છે, કારણ કે દીકરીએ જે ઇતિહાસ બનાવ્યો છે ક્યાંક ને ક્યાંક લોકો જોઈ જોઈને મિત્રો પોતાના બાળકોને જ્ઞાન આપશે કે દીકરી વધુ આવી ડેફિનેટલી આવી જ હોવી જોઈએ, કારણ કે દીકરીના માઇન્ડની અંદર જે જ્ઞાન છે, આજકાલના 6 વર્ષની અંદર રમકડા રમે છે, ફોન ઘૂમડે છે ને ક્યાંક ને ક્યાંક રમત રમે છે, ત્યારે આ દીકરીના માઇન્ડની અંદર તમે જ્ઞાન તો જુઓ, ક્યાંક ને ક્યાંક આ દીકરી ચાલીને જઈ રહી છે, ત્યારે લાખો માતા પિતાઓ પ્રેરિત થશે કે આ દીકરીએ જે ઇતિહાસ બનાવ્યો છે, આપણા દીકરાઓને પણ આવું જ્ઞાન આપવામાં આવે. ડેફિનેટલી મિત્રો આવું જ જ્ઞાન આપવામાં આવે. ત્યારે આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું તો ઓલરેડી તમારે ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ ને તમે બધા લોકો ખાસ કરીને આ વિડીયો તમારા બધા વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી બધા માતા પિતાને પણ ખબર પડે કે દીકરી દીકરાઓ હોય તો આવા અને આપણી દીકરીને પણ આવું જ્ઞાન આપવામાં આવે.